Praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. નીતિવચનનું પુસ્તક, તેનો અઠ્યાવીસમો અધ્યાય અને તેની વીસમી કલમ. ત્યાં પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં પ્રભુનું વચન કહે છે, વિશ્વાસુ માણસ આશીર્વાદથી ભરપૂર થશે. અને હિન્દી અનુવાદમાં લખ્યું છે, સચ્ચે મનુષ્ય પર બહુત આશીર્વાદ હોતે રહેતે હૈ. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, ઘણા લોકો એવી માનસિકતા ધરાવતા હોય છે કે ખોટું કરનાર માણસો જ જીવનમાં આગળ વધી શકે, પરંતુ ઈશ્વરના રાજ્યની અંદર એવો સિદ્ધાંત છે કે આશીર્વાદથી ભરપૂર એ વ્યક્તિ થશે કે જે વ્યક્તિ ઈશ્વરની નજરમાં વિશ્વાસુ હશે. વાલાઓ, આ જગતની અંદર માણસ જે ખાડો ખોદે છે તે પડે છે. એ રીતે તમે જોવા જાઓ તો જે માણસે કપટથી ખોટી રીતે પોતાના જીવનમાં કામો કર્યા છે તો આગળ જતા તેને તેનું પરિણામ ભોગવવું પડે છે. પરંતુ માણસ જ્યારે સચ્ચાઈથી, નેકીથી અને ન્યાયીપણાના માર્ગમાં ચાલે છે ત્યારે એ માર્ગ એ અઘરો તો છે. એ માર્ગમાં ચાલવું એ તો કાંટાની વાડમાં ચાલવા જેવું હોય છે. અને એ પરિસ્થિતિઓની અંદર ઘણીવાર વિશ્વાસુ વ્યક્તિ તરીકે આપણે લોકોની ટીકા અને નિંદાનો પણ સામનો કરવો પડે, પરંતુ તેઓનો જે વારસો છે એ તો આશીર્વાદનો વારસો છે. વાલાઓ, બાઇબલની અંદર તમે જો જુઓ તો બાઇબલમાં એવા ઘણા બધા પાત્રો કે જેઓ વિશ્વાસથી પરમેશ્વરની આગળ ચાલ્યા, એમનું અંતકરણ તેમણે પ્રામાણિક રાખ્યું, ત્યારે પરમેશ્વરે એવા જીવનોને આશીર્વાદ આપ્યો. તમે બાઇબલની અંદર જુઓ તો મોર્દેખાઈ કે જે એ સમય એસ્તરના સમયની અંદર રાજાના મહેલની અંદર એક દરવાન તરીકે ઉભો રહેતો હતો, પરંતુ રાજાનો જીવ બચાવવાની બાબતમાં તે વિશ્વાસુ રહ્યો. યહૂદી પ્રજાના હિત કરવાની બાબતમાં તે વિશ્વાસુ રહ્યો. અને જ્યારે એના વિશ્વાસુપણાને પ્રભુએ જોયું ત્યારે પરમેશ્વરે તેને રાજા પછીના મુખ્ય પદ ઉપર, જાણે કે એક પ્રધાનમંત્રી રૂપે પ્રભુએ તેને ત્યાં સ્થાન આપ્યું અને તેને તેના વિશ્વાસુપણાનો બદલો પરમેશ્વરે આપ્યો.
અને વલાઓ, વિશ્વાસુપણામાં ચાલવાની અંદર પરમેશ્વર યોગ્ય સમયે તેનું પ્રતિફળ આપે છે. એ માણસ આશીર્વાદોથી ભરપૂર થાય છે, એનું ઘર આબાદાનીથી ભરાય છે, એના જીવનમાં સુખાકારી જોવા મળે છે અને પરમેશ્વર તેને ઉત્તમ આશીર્વાદો આપે છે. આજે ઘણી જગ્યા પર તમે જુઓ તો માણસ થોડા સમય માટે, થોડો ક્ષણિક લાભ મેળવવાના માટે ઘણું બધું ખોટું કરતો હોય છે, પરંતુ વલાઓ, આગળ જતા તેણે એ બાબત માટેનું એ ખોટું ફળ પણ ભોગવવા તૈયાર રહેવું પડતું હોય છે. વલાઓ, આપણે આપણા જીવનની અંદર સર્વશક્તિમાન પરમેશ્વરે જ્યારે આપણને તેની કૃપાની અંદર તેડ્યા છે ત્યારે આપણે તેમના વિશ્વાસુપણામાં ચાલીએ. ઈશ્વરના વચનનું જે રહસ્ય છે એ એ પણ છે કે જે કોઈ વ્યક્તિ નાની બાબતમાં વિશ્વાસુ માલુમ પડશે તો પ્રભુ તેને મોટી બાબત ઉપર ઠરાવશે. ચાર વર્ષ પહેલા જ્યારે બ્લેસિંગ ફોર નેશન મિનિસ્ટ્રીની સેવાની શરૂઆત કરવામાં આવી ત્યારે અમે લોકો એક ઘરની અંદરથી તેની શરૂઆત કરી. ત્યાર પછી અમે એક ક્લાસરૂમની અંદર ગયા. ક્લાસરૂમની અંદરથી પ્રભુ અમને સ્કૂલના એક નાનકડા હોલની અંદર લઈ ગયા અને ત્યાર પછી અમારે એક બીજી જગ્યા પર શિફ્ટ થવું પડ્યું અને ત્યારબાદ ઈશ્વરે અમને પ્રભુ ભવન માટેની સુંદર એવી પોતાની જગ્યા આપી. અને વલાઓ, પરમેશ્વરની સેવા આટલા વર્ષોથી કરતા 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 અમે પરમેશ્વરની કૃપાનો અનુભવ કર્યો. વિશ્વાસુપણે તેમની સેવા કરતા તેના અજાયબ જેવા મહાન કામો અમે મારા જીવનની અંદર જોયા. અને હું એમ કહી શકું છું કે પરમેશ્વર આજે પણ એવા જીવનોને શોધે છે કે જે જીવનો તેના રાજ્યના માટે, જે જીવનો ઈશ્વરને પસંદ પડે તેવી રીતે જીવતા હોય, ત્યારે પ્રભુ એ જીવનોને આશીર્વાદ આપવાનું જાણે છે. અને વાલાઓ, હું ને તમે આ પૃથ્વી પરની મુસાફરીમાં તેના વિશ્વાસુપણામાં પરમેશ્વરની બીક રાખીને ચાલીએ અને પરમેશ્વરને મહિમા મળે તે રીતે જીવન જીવીએ, ત્યારે આપણું જીવન આશીર્વાદોથી ભરાયેલું હશે, આપણી પેઢી આશીર્વાદોથી ભરાયેલી હશે અને પ્રભુ અદ્ભુત અને મહાન કામો આગળ પણ કરશે. બાઇબલમાં લખ્યું છે કે જ્યારે માણસનો દીકરો આવશે ત્યારે શું તેને વિશ્વાસ ચડશે? અને ભલાઓ, જાણે કે પરમેશ્વર એક બહુ મોટો સવાલ પૂછીને ગયા કે એને શું વિશ્વાસુપણું જડશે? ત્યારે હું ને તમે પરમેશ્વરના હૃદયને ઠેસ ન પહોંચાડીએ, પરંતુ જ્યારે તેમનું આગમન થાય તે આપણામાં વિશ્વાસુપણું જુએ, તેના માટે આપણે સતત પ્રયત્નશીલ રહીએ. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, પ્રભુ, અમે આ પૃથ્વી પરનું જીવન સર્વ ક્ષેત્રોમાં વિશ્વાસુપણામાં પસાર કરીએ. અને પિતા, હું પ્રાર્થના કરું છું, અમને વિશ્વાસુપણામાં ચાલવાના માટે તમે પુષ્કળ કૃપા આપો કે જેથી કરીને તમારું નામ અમારા જીવન દ્વારા મહિમા પામે. પ્રભુ, અમે વિશ્વાસુપણાની પાછળ લાગેલા રહીએ એવી કૃપા થવા દો. તમે તમારા આશીર્વાદોથી અમને ભરપૂર કરો. ઈસુ પ્રભુના નામમાં માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.